અંબાજી યાત્રાધામ ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા અને શુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં એક એવો જ કેમ્પ છે જ્યાં એક જ જગ્યાએ યાત્રિકોને બધી સુવિધાઓ મળી રહે છે. આ કેમ્પનું સરનામું એટલે પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ. વિવિધ સેવાભાવી સંસ્થાઓ, સંઘો અને મંડળો દ્વારા ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા, પાણી, નાસ્તો, જમવાની અને રહેવાની સગવડ સાથેની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આવો જ એક સેવા કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ, જે ચાલુ વર્ષે અંબાજી ચાલતા આવતા પદયાત્રીઓને રહેવાની, સ્નાન, ચા, નાસ્તો, ભોજન સહિત ચોવીસ કલાક મેડિકલ સુવિધાઓની સેવાઓ પૂરી પાડે છે. આ સેવા કેમ્પમાં રોજ પાંચસોથી વધુ સ્વયંસેવકો કામ કરે છે. આ કેમ્પમાં ચોવીસ કલાક હાજર ડોક્ટર સાથે મેડિકલ સેવાઓ પણ આપવામાં આવી રહી છે. લગભગ સાડા આઠ વીઘામાં નિર્માણ પામેલા આ સેવા કેમ્પમાં દરરોજ રાતે પદયાત્રીઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. આ કેમ્પમાં યાત્રિકોની સુવિધાઓ માટે સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા છે. હજારો યાત્રિકો આવતા હોવાથી સ્વચ્છતા પર પણ ખાસ ધ્યાન આપવામાં આવે છે. સેવા કેમ્પ પીએન માળી ફાઉન્ડેશનના સ્થાપક અને સમાજસેવી પીએન માળી અવિરત લોકોને સેવાઓ આપતા હોય છે. ગત વર્ષે પણ તેમણે અંબાજી મેળામાં સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગો માટે નિઃશુલ્ક રિક્ષા સેવા અને રાત દિવસ ખડે પગે સેવા આપતા પોલીસ વિભાગના છ હજાર પાંચસો જેટલા સ્ટાફને દરરોજ ભોજનમાં મિષ્ટાનની વ્યવસ્થા કરી હતી. જલોત્રા અને દાંતાની વચ્ચે ધોરી ખાતે આવેલા પીએન માળી ફાઉન્ડેશન કેમ્પમાં હજારો લાખો શ્રદ્ધાળુઓ લાભ લઈ રહ્યા છે.
જય અંબે. ભાદરવીના પૂનમના મહામેળા માટેનું GUJARAT ભરમાંથી લોકો અહીંયા પદયાત્રા ચાલતા આવે છે. વર્ષોથી હજારો લોકો, લાખો લોકોની સંખ્યામાં આવે છે. લાસ્ટ યરમાં પંચાવન લાખથી સાઠ લાખે લોકોએ દર્શન કર્યા હતા માઈ ભક્તોએ. અને આ ફેરે અમે પહેલી વખત આ દાંતા અને જલોત્રા વચ્ચે કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો છે. એના ઉદ્ઘાટન આજે અમારા મહામંત્રી રજનીભાઈ પટેલ, રેખાબેન ચૌધરી એમના હસ્તે મૂકવામાં આવ્યું છે. અને જે કોઈ માઈ ભક્તો છે, ડીસાથી મતલબ આગળથી બસો ત્રણસો કિલોમીટર ચાલતા આવે છે પેદલ યાત્રા કરીને, એમના માટે અમે એક વ્યવસ્થા કરી છે. વ્યવસ્થાની અંદર બે ટાઈમ ભોજન છે, ચા નાસ્તો છે, રહેવાની ઉત્તમ સગવડ કરી છે, મેડિસિન છે. જેટલા જે માઈ ભક્તો આવવાના છે એમના માટે અમે ચોવીસ કલાક આ કેમ્પ ચાલુ છે. લાખોની સંખ્યામાં જેટલા પણ આવશે એમને એમની જમવાની એમને કંઈ તકલીફ ના પડે એના માટે મારી બધી વ્યવસ્થા કરવામાં આવી છે. અને જે માઈ ભક્તો ચાલતા આવે છે એમની બધી મનોકામના મા જગદંબા પૂરી કરે એવી મા જગદંબાને હું પ્રાર્થના કરું છું.
GDC NEWS સાથે બળવંતસિંહ ઠાકોર, અંબાજી.